સુરત અમરોલીના યુવકની આંગળી કપાયાનું રહસ્ય બહાર આવ્યું હતું યુવાને પોતાના ચાર આંગળા કાપ્યાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચેલીમી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાન સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરાજ પર રાત્રે ત્યાંથી નીકળતા હશે ને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડીવાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ મોટર બધું જ હતું પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી આ બાબતની એને એમના મિત્ર તુરંત જાણ કરતાં હોસ્પિટલ લઈ ગયા કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું પરંતુ જ્યારે ભોગબરનાની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતાં એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે અનફ જ્વેલર્સ ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ એના કોઈ સંબંધીમાં થતા હતા એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી આ ચાર આંગળીઓ પોતે જ એના ચાર દિવસ પહેલાં એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ પાણી ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં તો આ બંને આંગળીઓને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ આજે બધી આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડૉક્ટર પાસે લઈ જઈએ છીએ શક્યતા ઓછી લાગે છે એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્ય પર ભોગ બનનારે કરેલાનું જણાવે છે હા એ પોતે કે એવું કે છે કે મને સ્ટ્રેસમાં હતો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહી આવે એટલે એક સ્ટ્રેસમાં આવીને એને પોતે પોતાની આંગળીઓ કાપી નાખી જ ચાર સર આ વાત છે વિશ્વાસ નહોતો બેસતો પણ પછી એણે જ્યાંથી છરો ખરીદ્યો તો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી આવ્યો જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો હતો એણે જે જગ્યાએ છરો ફેંક્યો હતો ત્યાંથી છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે એ સાચું બોલે છે પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે આ પોલીસની વારંવારની પૂછપરછ પછી એના ટેકનિકલ ડેટાનો એનાલિસિસ એની એક્ટિવિટી આ બધાનું સર્વેલન્સ કરતા કોઈ બનાવ બન્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું ન હતું કે આની આંગળીઓ કોઈ કાપીને લઈ ગયું હોય સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા હતા એ પીરિયડ દરમિયાન એની આગળ પાછળ પણ કોઈ જોવામાં નહોતું આવ્યું બંને તરફથી તો એક શંકા એના તરફ હતું એટલે વારંવાર એની પૂછપરછ કરતાં એને કબૂલ કર્યું

એ જે મેં કીધું કે એની માનસિક કવસા અમે એને સાયકોલોજીસ્ટ પાસે પણ એપ્રોચ કરીને કરાવશું અને એની સારવાર પણ એકવાર પૂછીને કરાવશું કે કારણ ચોક્કસ મેં એને કયા સ્ટેસમાં કયા લેવલનું હતું કે પોતાની આંગળી કાપવાનો પ્રયત્ન આંગળી કાપી નાખી જે વેદાંત સર્કલથી આગળ જ્યાં એને જગ્યા બતાવી હતી એ જગ્યા ઉપર એને પોતાની આંગળીની કાપીને ફેંકી દીધેલા કોઈ નથી આવ્યો બીજો એવો બનાવ કે એમના સગા સંબંધી દ્વારા કહેવામાં પણ નથી આવ્યું કે જ્યાં કામ કરે છે ત્યાંથી પણ કહેવામાં નથી આવ્યું કે આને એવું કઈ કર્યું છે અને આ આંગળા કાપવાથી એને પણ પર્મનન્ટ ડિસેબિલિટી નું થઈ ગયું છે પછી એણે બ્લીડિંગ કદાચ વધુ નહીં થયું હોય જે જગ્યા ઉપર કર્યું ત્યાં વાહનો પસાર થવાના કારણે પણ ઘણી વાર નહીં થયું હોય એણે પોતાના હાથ ઉપર કપડું દોરી બાંધી દીધેલી હતી કે જેથી બ્લીડિંગ વધુ ન થાય આગળ